ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં રોહિત વાસની ગટર લાઈનના મુદ્દા પર ગામ લોકોનો આક્રોશ જોવા મળ્યો. ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં રોહિત વાસની ગટર લાઈનના મુદ્દા પર ગામ લોકોનો આક્રોશ જોવા મળ્યો છે. આ ગટર લાઈન જૂની પંચાયતથી કન્યા શાળા સુધી બંને બાજુઓમાં નીકળવામાં આવી છે. આ ગટર લાઈન 40 લાખના ખર્ચે બનાવવામાં આવી રહી છે, પરંતુ 2.5 મહિના વીતી ગયા હોવા છતાં હજુ સુધી ગટરનું કામ અધૂરું છે. ગામના લોકોના મતે ગટર લાઇનના કામમાં ઘણી ખામીઓ છે. ગટર લાઇન બનાવવા માટે લોકોના ઓટલા તોડી નાખવામાં આવ્યા છે, પરંતુ ગટર લાઇનના લોખંડના સળિયા પણ ખરાબ થઈ ચૂક્યા છે. આ કારણે ગટર લાઇનનું કામ યોગ્ય રીતે પૂર્ણ થતું નથી. રોહિત વાસનો રસ્તો પણ પૂરો તોડી પાડવામાં આવ્યો છે, જે લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. ગામના લોકોનો આક્ષેપ છે કે ગટર લાઇનના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવ્યું નથી. આ કારણે ગટર લાઇનનું કામ સમયસર પૂર્ણ થતું નથી અને લોકોના જીવનમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ગામના લોકોની માંગ છે કે વહીવટીતંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તેઓએ જણાવ્યું છે કે ગટર લાઇનનું કામ ઝડપથી પૂર્ણ થવું જોઈએ અને તેમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહેવી જોઈએ. આ મુદ્દે વહીવટીતંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે તો હવે જોવાનું રહ્યું. ગામના લોકો આશા રાખે છે કે તેમની સમસ્યાઓનું સમાધાન ઝડપથી કરવામાં આવશે અને ગટર લાઇનનું કામ યોગ્ય રીતે પૂર્ણ થશે.
મારું નામ નટવરભાઈ પુંજાભાઈ ગારી. રોહિત સમાજની ગટર અને રોડ, ગટરો તોડ્યાને 2-2.5 મહિના થઈ ગયા છે. ગટરો હાથે રોડ બી તોડી નાખ્યો છે, પણ આજ સુધીમાં કોઈ એની સંભાળ નથી. અને પંચાયતમાં રજૂઆત કરી છે તો પંચાયતવાળા કહે છે કે આરએમબી ડિપાર્ટમેન્ટમાંથી કોઈ લબાનાને કોન્ટ્રાક્ટર આપેલો છે, પણ એ કોન્ટ્રાક્ટવાળો કોઈ કામ તોડી ગયા પછી કામ કરવા આવતો નથી. ગટરો પાણીની ઉભરાય છે અને રોડ આખો તોડી, ગટરો લીધે રોડ બી તોડી નાખેલો છે. રોડમાં નીકળવા જેવી પોઝિશન નથી અને ગટરોમાં પાણી પૂરું ભરેલું પડ્યું છે. જવા આવવાની લોકોને તકલીફ પડે છે 2-2.5 મહિનાથી.
અહીંયા બાજુમાં સ્કૂલો આવેલી છે, કન્યા શાળા છે, કન્યા શાળા છે, કુમાર શાળા છે, પંચાયત ઘર છે, પશુ દવાખાનું છે અને અહીંયા સમાજના લોકો આવે છે.
ચાર સ્કૂલો છે.
તો અહીંયા ગટર જે આ તોડી પાડી છે, તો આજ દિન સુધી કોઈ અહીંયા અધિકારી કોઈ દેખવા માટે, તપાસ માટે કોઈ એન્જિનિયર આવ્યો નથી?
કોઈ તપાસમાં નથી આવ્યા. કોઈ અધિકારીઓ તપાસમાં નથી આવ્યા અને રજૂઆત કરે છે તો કોઈ સાંભળતા નથી.
તમારી એક રજૂઆત છે કે સરકાર સુધી આ પહોંચે આ તમારી રજૂઆત અને આ ગટરનું કામ સારી રીતે થાય. અત્યારે કોઈ કામકાજ કેવું લાગે છે? ગટરનું કામ કેવું અત્યારે કેવું બને છે આ ગટર?
તોડફોડ જ છે બધું, કઈ કામ નથી કર્યું.
એવું છે?
આખી ગટર તોડફોડ ને પાણીથી ભરપૂર છે ગટર.
તો બંધ પાણી, જે પાણી જે ભરપૂર પાણીની અંદર આ લોકો ગટર બનાવે છે?
હા, ભરપૂર પાણી પડેલું જ છે, ભરેલું. કોઈ આવતા નથી, કામ જ કરવા કોઈ નહીં આયા.
અંદાજ કેટલા ટાઈમ સુધી આ ચાલી રહ્યું છે?
2 મહિના ઉપર થઈ ગયું, 2.5 મહિના જેવું થવાય.
તો કોઈ દેખવા પણ નથી આવ્યું?
ના, કોઈ દેખવા નથી આવ્યું, કોઈ કોન્ટ્રાક્ટર નથી આવ્યો, કોઈ નથી આવ્યું.
ઓકે.
તોડી ગયા એ તોડી ગયા જેસીબીથી, એના પછી કોઈ આયા નથી.